કેલિફોર્નિયા સ્થિત બેઠક ગરવા ગુજરાતીઓની માતૃભાષાને વિવિધ વિષયો સાથે ઉજાગર કરતી રહે છે. વિશ્વભરના સાહિત્ય રસિકોનું હું વસુધા ઇનામદાર બેઠકમાં સ્વાગત કરું છું. આજની મારી વાર્તાનું નામ છે તું છે ને તું નથી. સાહેબ, જરા ધીમે બોલો, નાક પર આંગળી મૂકી શ્રીધર આગળ પાછળ જોતા બોલ્યો. એમણે અત્યંત નમ્રતાથી ડૉક્ટરનો હાથ પકડ્યો ને પ્રાઇવેટ રૂમનો કાચનો દરવાજો હળવેથી ખોલીને તેઓ બહાર આવ્યા. શ્રીધર થોડીક મૂંઝવણ અનુભવતા બોલ્યા, સાહેબ, મારી પત્ની આપણને સાંભળી શકે ખરી? ડૉક્ટરે કહ્યું, હું ખાતરીથી ના કહી શકું, પણ મોટે ભાગે આવા કેસમાં પેશન્ટ ન પણ સાંભળી શકે ને જો તે સાંભળી શકે તો તેનું રિએક્શન તે ન બતાવી શકે. શ્રીધરે કહ્યું, એ તો સમજાય એવી વાત છે, પણ જો સંભળાતું હોય તો મારે અને તમારે એવી વાત ના કરવી જોઈએ. ડૉક્ટરે પૂછ્યું, એવી એટલે કેવી? શ્રીધરે ધીમા સાદે કહ્યું, તમે સૌ કહો છો કે એ નોર્મલ લાઈફ નહીં જીવી શકે, આ પ્લાસ્ટિકની નળીઓ ખેંચવાનો સમય થઈ ગયો છે, આ લાઈફ સપોર્ટની સ્વિચ, ના ના ના, એ ના બની શકે ડૉક્ટર. મેં સાંભળ્યું છે કે ઘણા કિસ્સામાં આ પરિસ્થિતિમાં જીવતા પેશન્ટ પાછા ભાનમાં આવે છે. હું એ માટે રોજ ઈશ્વરને પ્રાર્થના કરું છું. હું એમ થશે એની રાહ જોઉં છું. આપણાથી આમ બેરહેમીથી એની જિંદગી ઝૂંટવી ન લેવાય. આપણી વાતો સાંભળીને એ જીવ કેટલો દુઃખી થાય ને તમને શું, ડૉક્ટરોને શું ખબર પડે? તમારી એ વાત બરાબર નથી શ્રીધરભાઈ. અમે પણ તમારી જેમ લાગણીથી ભરેલા માણસ છીએ. તમે એમને જે રીતે જુઓ છો તે રીતે અમે એમને ના જોઈ શકીએ. એ અમારા પેશન્ટ છે. આપણી કોઈ પણ પ્રકારની વાતચીતથી તેઓ દુઃખી થશે એવી ચિંતા ના કરતા. તેઓ તો હવે દુઃખની પેલે પારની સ્થિતિમાં છે, ડૉક્ટરે કહ્યું. શ્રીધરે કહ્યું, પણ મારું શું? હું તો દુઃખના દરિયામાં ડૂબી રહ્યો છું. એકદમ વ્યાકુળ અવાજે બોલ્યા શ્રીધર. ડૉક્ટર એમને જોઈ જ રહ્યા. એમણે ડૉક્ટરની નજીક આવીને કહ્યું, મારામાં લટકી રહેલા 50 વર્ષના સંબંધના સુખ દુઃખના તાણાવાણા જે કનેક્ટ થયેલા છે એ વાયરો કોણ ખેંચી કાઢશે?
ડૉક્ટર ક્ષણેક શ્રીધરની સામે જોયું ને જતાં જતાં બોલ્યા, "Life support only works when there is a life to support. ને જુઓ શ્રીધર, without death we cannot understand life." શ્રીધરે એ બધું ધ્યાનથી સાંભળ્યું પણ તેઓ કશું સમજી શક્યા નહીં. તેઓ પાછા પત્ની શ્રદ્ધાના રૂમમાં આવ્યા. એના ચહેરા પર લટકતી પ્લાસ્ટિકની નળીઓ જોઈને એમનું હૃદય ભરાઈ આવ્યું. શ્રદ્ધાનો ઉષ્માહીન હાથ એમણે પકડી રાખ્યો ને તે બોલ્યા, "શ્રદ્ધા, તું મારો ભૂતકાળ છે ને તું મારું ભવિષ્ય. પણ સાચું કહું, તું મારી આજ બનીને સ્વસ્તી રહે. મારી આસપાસ તારા અસ્તિત્વના વલયનો સ્પર્શ રેલાવતી રહે. મારા વિખરાતા હૃદયમાં તારી સાથે માણેલી ક્ષણોની સ્મરણ શૃંખલા અદ્ભુત રીતે જોડાઈ રહી છે. તને યાદ છે, હું તને હંમેશા કહેતો કે તું તારામાં સંપૂર્ણ છે, પણ હું તારા વિના અધૂરો. હું તને ચીડવતો ને કહેતો, શ્રદ્ધા, તું જેને ભજે છે ને તે ભગવાન પણ આપણા લોકો જેવો જ ભેળસેળિયો છે. ને તું ગંભીર થઈને કહેતી, મારા વાલા પ્રભુ વિશે આવું ના કહો. હું હસીને કહેતો, હું ખોટું કહું છું? એણે માણસને દુઃખના ભેળસેળ વિનાનું સુખ આપ્યું છે? હંમેશા સુખ મળ્યું હોય એવો કોઈ માણસ મારી જાણમાં નથી. સુખની વ્યાખ્યા બધાની જુદી જુદી, પણ સુખની અભિલાષા બધાની સરખી જ. તું મૌન રહેતી અને મને પોરસ ચડતો, તારા આ યોગેશ્વરને પૂછજે, કેમ કે આપણું બધાનું જીવન બાણશૈયા પર પડેલું છે. ભીષ્મની પીડા યોગેશ્વરે નજરો નજર જોઈ. તારું આમ પડ્યા રહેવું પણ જવા દે, મારા હૃદયના બાણ સહુ માટે અદૃશ્ય છે. દુનિયામાં ભગવાન નથી એ તને હું પૂર્ણપણે સમજાવી ન શક્યો, તો આ દુનિયા પ્રભુની જ ઈચ્છાથી ચાલે છે એ તું મને ન સમજાવી શકી. શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે જીવતા આપણા સહુ તારા યોગેશ્વરને ન ત્યજી શક્યા કે ન ભજી શક્યા. તારો માત્ર એક જ જવાબ રહેતો, હરીને ભજતા હજી કોઈની લાજ જતી નથી જાણી રે.
હું ભગવાનમાં નહોતો માનતો, પણ હું તારી વાત માનતો ને તારી સાથે ભગવાન સામે હાથ જોડી ઊભો રહેતો. હું આજે તમને બંનેને માનવા તૈયાર છું. આજે તારું દુઃખ મારું બન્યું છે. હવે તું અને હું નથી રહ્યા, જાણે આપણી વચ્ચે અદ્વૈત ઘડાતું ગયું છે. મારી પ્રાર્થનાનું સ્વરૂપ બદલાતું ગયું છે. તને સાજી કરવાના સપના જોતા જોતા તારા વાલાને તને બચાવવાની પ્રાર્થના વિનંતી સ્વરૂપે કરતો રહ્યો છું. પણ હવે મારી પ્રાર્થનાનું સ્વરૂપ ધીમે ધીમે બદલાતું જાય છે. પહેલાં હું મારી શ્રદ્ધા અશ્રદ્ધા વચ્ચે તને સાજી કરવાની પ્રાર્થના કરતો, પણ જ્યારે તારું હોવાપણું એક પ્રશ્નાર્થ બનીને ઝળુંબ્યા કરે છે ત્યારે તને આ બધામાંથી મુક્તિ મળે એવી પ્રાર્થના એક ગુનાહિત માનસ સાથે કરી રહ્યો છું. શ્રદ્ધા, તારો લાઈફ સપોર્ટ કાઢી નાખવો કે નહીં તે કહેવા પૂરતી તું જીવંત હોત તો હું તને જ પૂછી લેત. છેલ્લા કેટલાય વર્ષોથી તને પૂછી પૂછીને તો હું જીવ્યો છું. મારે કયા કપડાં પહેરવાથી માંડીને કયા રેસ્ટોરન્ટમાં જમવા જવું એ બધું તું જ નક્કી કરતી ને? તારા નાના મોટા લગભગ બધા જ નિર્ણયોનું પાલન હું કરતો થઈ ગયો હતો. અત્યારે મને ખાસ તારા સલાહની જરૂર છે. આ એ બધા સાથે સહમત થઈ મારે તારો લાઈફ સપોર્ટ. ના ના ના. મને તારી પેલી વાત યાદ આવે છે. આપણને ક્યારે અને કેવી રીતે મૃત્યુ આવે તે તો ઈશ્વર જ નક્કી કરે. મૃત્યુ ક્યારેક આપણને પ્રતીક્ષાના પાંજરામાં પંચતત્વ સાથે પૂરી રાખે છે. મૃત્યુનો કોઈ ભરોસો જ નહીં. ક્યારેક એનું સ્વરૂપ અસહ્ય હોય છે, ક્યારેક એ ઋજુ અને કોમળ. જીવ સાચવી સાચવીને જીવતા રહેવાનું ને પછી એ જ જીવ પરાયો થઈને ઉડી જાય. લગ્ન જીવનમાં કહેવાતા દરેક કાયદાઓનું તે પ્રામાણિકપણે પાલન કર્યું છે. લગ્ન સંસ્કારની કેટલીક ન ગમતી વાતો પણ તું સહજતાથી સ્વીકારતી. તારામાં રહેલી સહજતા, સમતા ને ક્ષમા કરવાની આદત મને ગમતી. શરૂઆતના વર્ષોમાં મને તું બેવકૂફ લાગતી. ધીરે ધીરે આપણું લગ્ન જીવન તું સખ્ય યાત્રામાં પલટાવતી ગઈ ને તું મારા શ્વાસની જેમ મારી સંગત બનતી ગઈ. તારા શ્વાસ ચાલે છે પણ તારું મૃત્યુ પડઘાતું હોય એમ લાગ્યા કરે છે. તારા હોવાપણાનો મને અહેસાસ છે પણ એનો સ્પર્શ હું અનુભવી નથી શકતો. આમ જોવા જઈએ તો અમે સૌએ જાણે તારો સાથ છોડ્યો છે.
પણ શ્વાસ હજી તને છોડતો નથી. સાંજ પડે આમ વેન્ટિલેટર પર તને સ્વસ્તિ મૂકીને હું જતો રહું છું. ડૉક્ટર કહે છે મારે તને મુક્તિ અપાવવા સંમતિ આપવી જોઈએ, પણ એવી હિંમત તને પૂછ્યા વગર હું ક્યાંથી લાવું? તું કહેતી, મારા વાલાને અનેકની લાજ રાખી છે. તારી એ શ્રદ્ધા અને વિશ્વાસથી તું જીવતી ને ખરેખર આપણા અંગત જીવનમાં સંકટ સમયે તારી શ્રદ્ધા ને ઈશ્વર પ્રત્યેનો વિશ્વાસ છેલ્લી ક્ષણે ચમત્કાર બનતો ને આપણી બાજી સુધરી જતી. એવા પ્રસંગે તું તારા કનૈયાના હર્ષાશ્રુ સાથે પગ પકડતી ને હું ઉપવાસભર્યું હસીને ત્યાંથી નીકળી જતો. પણ હવે એ વાત નથી. પ્રભુના હોવાપણા વિશે શંકાથી ઘેરાયેલા મારા મન સાથે મથામણ કરી કરીને હું હવે થાક્યો છું. મને ક્યારેક લાગે છે કે તું મારી સાથે છે અને નથી. તને યાદ છે, તું એકવાર રિસાઈને પિયર ચાલી ગઈ, તે 4 દિવસ સુધી મારો ફોન ન ઉપાડ્યો. તને હવે નથી જ બોલાવી એમ વિચારી હું રોજ તારી રાહ જોતો ને એક દિવસ ગુસ્સામાં ને ગુસ્સામાં તારે ઘેર પહોંચી ગયો હતો, એ કહેવા કે હવે તું ફરી ક્યારેય પાછી આવીશ નહીં. મને એ વાતે આજે હમણાં હસવું આવે છે. હું તારે ઘેર પહોંચ્યો ને તું આપણા ઘરે. તને યાદ છે, હું તારી નજીકમાં બેઠો હોઉં ને થોડોક આગો પાછો થઉં તો તું પૂછતી, ક્યાં જાઓ છો, કેમ જાઓ છો, ચા પીવી છે? અને હવે હું અહીં તને એકલી સાવ નોંધારી મૂકીને જાઉં છું તો તું મારો હાથ પકડીને પૂછતી નથી કે હું કેમ જાઉં છું, હું ક્યાં જાઉં છું? મારા કાન એ બધું સાંભળવા તરસી રહ્યા છે. હું ઉઠું છું ને મને થાય છે કે તું હમણાં પૂછીશ, કેમ ઉઠ્યા, ક્યાં જવું છે, શું જોઈએ છે, ને તારી સામે મારાથી જોવાઈ જાય છે. તું ચૂપ છે. અનેક નળીઓથી ઘેરાયેલો તારો ચહેરો હું જોયા કરું છું ને વિચારું છું, તું તારા છેલ્લા શ્વાસ સંકેલતી હોઈશ ને હું તારી નજીક નહીં હોઉં તો? એ વિચારે મને અહીંથી ખસવાનું મન નથી થતું. અરે હા, તને કહેવાનું રહી જાય છે. મને હવે લોન્ડ્રી કરતાં આવડી ગઈ છે. હા, તું આવા હોસ્પિટલના ગાઉન પહેરે છે ને તે મને નથી ગમતું. તારા કપડાં હું ઘરેથી ધોઈને લાવ્યો છું.
હું હવે જાતે ગ્રોસરી લાવું છું. એટલું જ નહીં, લાવેલી વસ્તુઓ ગોઠવી શકું છું. સાંભળ, તું હસવાની ના હોય તો તને એક વાત કહું? તે દિવસે હું દૂધ લાવ્યો ને કોણ જાણે કેમ ફ્રીઝરમાં મુકાઈ ગયું. બીજે દિવસે હું ફ્રીજમાં દૂધ શોધવા માંડ્યો. ગેસ પર ચાનું પાણી ઉકળવા માંડ્યું ને દૂધ ગાયબ. જાણે અજાણે ફ્રીઝર ખોલ્યું ને દૂધના ગેલેનિયાએ મારી સામે આંખો કાઢી. ત્યારે મને થયું, તું હોત તો. તું અને હુંની અલગ અલગ અનુભૂતિ સાથે આપણે જીવ્યા. સુખે આપણને અને આપણા પ્રેમને શણગાર્યો. દુઃખના વાવાઝોડામાં આપણે નજીક આવ્યા. આમ આપણે અરસપરસમાં ઓતપ્રોત થઈ ગયા. કાળના પ્રવાહમાં આપણે વહેતા રહ્યા. સ્નેહની કટોરી અરસપરસ ઢોળાતી રહી. તું કહેતી, પતિ પત્નીનું એકત્વ દુઃખનો સામનો કરવાની શક્તિ પ્રદાન કરે છે અને એમનું દ્વિજત્વ દુઃખમાં ઉમેરો કરે છે. તારી કેટલીક વાતો મને હવે સમજાય છે. એકબીજા વિના આપણું અસ્તિત્વ જાણે અધૂરું છે. મારા અને તારા શ્વાસોની લેવડ દેવડથી સજાવેલો ભૂતકાળ જાણે વર્તમાન બનીને ડંખ્યા કરે છે. પોતાનામાંથી મુક્ત થવું એટલે સ્વતંત્ર થવું, બંધન મુક્ત, સ્વ વિનાનો સ્વ, જે તું હાલ જીવી રહી છે. તને દેહમુક્ત કરવાની પ્રક્રિયા મારા માટે સાચું કહું ખરેખર અસહ્ય છે. આજે આપણા દીકરા અને દીકરી આવવાના છે. એમનું કહેવું છે કે હવે આ પરિસ્થિતિમાં તને લાંબા સમય રાખવાનો મારો તારા માટેનો મોહ પીડાકારક છે. તને મુક્ત કર્યા પછીની મારી પીડાને તેઓ જોઈ શકવાના નથી. તારું હોવું જેટલું વેદનામય છે તેથી વિશેષ તારું ન હોવું મારા માટે પીડાકારક હશે. હું ઈચ્છીશ તો પણ તને મુક્ત કરવાની સંમતિ નહીં આપી શકું. આપણે આપણા જીવનમાં આવનારી અનેક મુસીબતોની વિચારણા કરી હતી, પણ આ વિશે ક્યારે વિચાર્યું હતું? હું તારી જેવી પરિસ્થિતિમાં હોત અને તું કોઈ પણ નિર્ણય લેત તો તે મને મંજૂર હોત, પણ મારો આ નિર્ણય તને મંજૂર હશે?
દીકરા દીકરીનો આગ્રહ છે કે હવે નિર્ણય લઈ લો. આજે રાતે એ વિશે ચર્ચા કરી નક્કી કરવાનું છે. નિર્ણયમાં તો બે જ વસ્તુ હોય ને, સાચો નિર્ણય કે ખોટો નિર્ણય. પણ તે પોતે લીધેલો હોવો જોઈએ. બનવા જોગ છે કે આવતીકાલે તું, ના ના ના, હું નથી વિચારી શકતો. મને થાય છે કે તું જાણે ભગવાનના બારણે ટકોરા મારી રહી છે ને એ તારા માટે દરવાજો ખોલે તેની હું અનમનસ્કપણે રાહ જોઈ રહ્યો છું. એ તને શાંતિથી સુખપૂર્વક મૃત્યુ આપે એવી પ્રાર્થના હું કરું છું. મારી યાચનાનું સ્વરૂપ હવે જાણે બદલાઈ ગયું છે. પહેલાં હું શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે તને સાજી કરવા પ્રભુને વિનંતી કરતો હતો, પણ હવે હું પ્રભુને તને મુક્ત કરવાની પ્રાર્થના કરું છું. આશા ઘેલું મન ક્યારેક વિચારે છે કે લાઈફ સપોર્ટ કાઢી લેવાય ને તું એકદમ સાજી થાય તો કેવું? તું કહેતી કે જ્યારે બીજાનું દુઃખ પોતાનું બને ત્યારે કરુણા સર્જાય છે. કદાચ એ સમજણ મને તને મુક્ત કરવાની પ્રેરણા આપી રહી છે. આવતીકાલે તારો લાઈફ સપોર્ટ, તારી દવાઓ અને તને મળતો ખોરાક, આ બધામાંથી તને મુક્તિ મળશે. તને મુક્ત કરવાના બહાને આ બધું ખૂંચવી લેવામાં આવશે. તું કશું કહ્યા વગર ચાલી જઈશ. આવું બધું હું વિચારું છું એ મારી ભાવનાત્મક લાચારી છે. અંધશ્રદ્ધાનું પૂર્ણવિરામ ક્યાં અને શ્રદ્ધાની શરૂઆત ક્યાંથી થાય એ વિશે તું ચૂપ રહેતી ને હજી પણ આજે તું ચૂપ જ છે ને? કાલે સવારે અમે બધા આવીશું. દીકરા અને દીકરીને તારી સાથે અલગ અલગ સમય પસાર કરવો છે. તન્વી અને તેજસે તને ગમતા ફૂલોનો બુકે લીધો છે ને મેં મારા અંતરના બગીચામાં આપણા વીતેલા વર્ષોનો બાગ મહેકાવ્યો છે. હા, હવે હું તૈયાર છું હં શ્રદ્ધા, તું તૈયાર છે? મને અને આ દુનિયાને છોડી જવાની તૈયારી તારે પણ કરવાની છે. અમે તો હવે હોસ્પિટલમાં આવી ગયા છીએ. ડૉક્ટરની રાહ જોઈ રહ્યા છે. પણ આ શું? ડૉક્ટર સામે ચાલીને આવી રહ્યા છે. એમની સાથે બીજા બે ડૉક્ટર પણ છે. ડૉક્ટરે કહ્યું, શ્રીધર, મને સમજાતું નથી કે મારે તમને કઈ રીતે કહેવું કે. ત્યાં તો ઉતાવળિયો તેજસ બોલી ઉઠ્યો, ડૉક્ટર સાહેબ, અમે તૈયાર છીએ. ડૉક્ટરે મારી સામે જોઈને કહ્યું, શ્રીધર, તમારા પત્ની થોડા સમય પહેલાં જ અવસાન પામ્યા. એમણે આ દુનિયામાંથી વિદાય લઈ લીધી છે.
સ્તબ્ધ થયેલા શ્રીધરના મુખમાંથી શબ્દો સરી પડ્યા, મુક્ત થયો, હું મુક્ત થયો, હું મુક્ત થયો.